ધાનેરા તાલુકાની સિયા પ્રાથમિક શાળા ખાતે ગત શુક્રવારના રોજ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શન સાથે મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા શહેરથી લઈ ગ્રામીણ વિસ્તારના બાળકો પોતાના ગણિત વિજ્ઞાન વિષયને વધુ અસરકારક રીતે સમજતા થાય, જેને લઈ અલગ અલગ વિષયો સાથે કૃતિઓ અને મોડેલ રજૂ કરવામાં આવતા હોય છે. જેમાં પ્રાથમિક સીઆરસી કક્ષા અને ત્યાં પ્રથમ આવેલ મોડેલ કૃતિ તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લે છે, જેને લઈ ધાનેરા તાલુકાની સિયા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં એકસો પચાસ શાળામાંથી પાસઠ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં પાંચ જેટલા વિષયોને આવરી લઈ કૃતિઓ રજૂ થઈ હતી. વર્તમાન સમયમાં દેશ અને દુનિયાની સમસ્યાઓ અને પડકારોના નિવારણ માટે કેવી સુવિધા અને વ્યવસ્થા વિકસાવવામાં આવે તે વિષય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. નિર્ણાયકોના નિર્ણય બાદ તાલુકા કક્ષાએ વિભાગ વાઇઝ વિજેતા થયેલી પાંચ કૃતિઓ જિલ્લા કક્ષાએ ભાગ લેવા માટે જશે. ગ્રામીણ વિસ્તારના બાળકો પોતાનામાં રહેલ કૌશલ્યને રજૂ કરવા માટે આવા આયોજનો બાળકોના ભાવિ માટે સાર્થક થઈ રહ્યા છે.